ઢગલો પુસ્તકો વાંચ્યા પછી પણ આપણે બે લીટી પણ લખી શકતા નથી, પણ એક કડવો અનુભવ મેળવ્યા પછી પુસ્તક આખું લખી શકીએ છીએ. પણ હું માત્ર એટલું જ કહેવા માંગીશ કે આ કડવા અનુભવોના આધારે જો આપણે શીખ ન મેળવીએ તો લાઈફમાં આવા કેટલાય કડવા અનુભવો આપણને ફરીથી થાય છે. એટલે કડવા અનુભવોના અંતે આપણને એમાંથી કાંઈક તો શીખ મળવી જ જોઈએ અને આ શીખને આપણે યાદ પણ રાખવી જોઈએ. જેમ અને જો આપણે આ કડવા અનુભવોના આધારે કાંઈ શીખ ન મેળવીએ તો જિંદગીમાં આવા કડવા અનુભવો કેટલાય થતા રહેશે. જેમ કે આપણે જોઈએ છે કે ઘણાયને એવું થતું હોય છે કે શરૂઆતમાં એ પોતે ભણે ગણે છે, પણ દેખાદેખીના કારણે એને પણ એવો વિચાર આવે છે કે લાઈને હું પણ કંઈક આવું સ્ટાર્ટઅપ શરૂ કરું, કંઈક ધંધો શરૂ કરું, મારે ભણવું નથી એમ. અને ભણવાનું ચાલુ હોય અથવા તો છોડી દે છે અથવા તો ભણીને પછી કોઈ ધંધો ચાલુ કરે છે અને મનમાં એવા સપનાઓ જોવે છે કે આ ધંધો છે એ ખૂબ સરસ રીતે હાલશે. પણ ક્યારેક એવું બને છે કે એને એમાં ખોટ જાય છે અથવા તો કોઈ બહુ ઝાઝો ફાયદો થતો નથી હોતો, કારણ કે એને અનુભવ હોતો નથી. બધાને એવું જ થાય છે કે દરેક જગ્યાએ આપણે ઝંપલાવીએ એટલે આપણને એમાં સફળતા મળે જ, પણ એવું નથી હોતું. દરેક જગ્યાએ આપણને સફળતા મળતી નથી. અને ઘણીવાર એવું થાય છે કે આ કામ કરતાં કરતાં આપણને એટલા કડવા અનુભવો થાય ને કે ઘણીવાર આપણે આ કામને ત્યાં જ રોકી દઈએ છીએ. પણ થાય છે એવું કે આવું જ્યારે આપણને કડવા અનુભવ થાય છે ત્યારે આપણે કામને રોકી ન દેવું જોઈએ, પણ એનો રસ્તો બદલવો જોઈએ. મને એક વાર્તા યાદ આવે છે કે એમાં એક છોકરો હતો કે જેણે એના ભણવાનું પૂરું થયું ને પછી એના પપ્પાને કહે કે મારે તો કે નવું સ્ટાર્ટઅપ કરવું છે એમ. એટલે એના પપ્પા એને ના પાડે છે કે ભાઈ, તું કંઈક નોકરી કર કે ઓછા પૈસાની ભલે હોય પણ નોકરી કર. અને એને એમ છે કે હું ધંધો કરીને ખૂબ ઝાઝા પૈસા કમાઈશ. એટલે એણે ઓનલાઈન કંઈક કપડાનું એવું બધું કંઈક ચાલુ કર્યું, પણ થયું એવું કે એ ધંધામાં એને બહુ કડવા અનુભવો થયા. એની સાથે જે કામ કરતા હતા એની સાથે પણ એને કડવા અનુભવો થયા અને નુકસાન પણ થયું. પણ આ નુકસાન જે થયું ને એના કારણે એના ઘરના લોકો તો એને ટોકતા હતા કે તે એક લાખ રૂપિયાનું નુકસાન કર્યું, પણ એ મનમાં એવું વિચારતો હતો કે ભલે મેં એક લાખ રૂપિયાનું નુકસાન ભલે મારે થયું, પણ મને એમાંથી એક શીખ જે સારી મળી છે ને એના આધારે હું સફળતા જરૂરથી મેળવીશ. અને થોડાક ટાઈમ પછી પાછું પોતે નવો ધંધો ચાલુ કરે છે અને એમાં એણે જે જૂના ધંધામાં જ્યાં એને નુકસાન થતું હતું, જ્યાં એની ભૂલ થતી હતી, જ્યાં એણે સુધારા વધારા કરવાની જરૂર હતી, એમાં એણે સુધારા વધારા કર્યા અને એને એક દિવસ જરૂરથી સફળતા મળી અને એક લાખ રૂપિયા જે એને નુકસાન થયું હતું ને એની સામે એને બે લાખ રૂપિયાનો ફાયદો થયો અને ત્યારે એ જ એના ઘરના લોકો એને ખૂબ પ્રશંસા કરવા માંડ્યા હતા. એટલે વાત એવી છે કે એક કડવા અનુભવના કારણે એને એક નવી શીખ અને એક નવી સફળતા મળી અને એની સાથે ઘરના લોકોની પ્રશંસા પણ મળી છે. એટલે ઘણાયનું કેવું થાય છે કે જ્યારે એ કોઈ કામમાં અસફળ થાય છે અથવા તો એને થોડો કડવો અનુભવ થાય કે તરત એ કામને એ રોકી દે છે, પણ જો આવું શીખ લીધા વગર રોકી દે તો ક્યારેય સફળતા મળતી નથી. અને હું મારું પર્સનલ અનુભવ એમ કહું છું કે લાઈફમાં કેટલાય કડવા અનુભવો, હું તો એવું કહી શકું કે રોજ એક કડવો અનુભવ આપણને થતો હોય છે અને આ કડવા અનુભવના આધારે જો આપણે શીખ ન લઈએ ને તો ભવિષ્યમાં આવા કેટલાય કડવા અનુભવો આપણને થતા જ રહે છે. આપણને ખબર જ છે કે એવા કેટલાય અનુભવો હશે કે જે સારા પણ હશે અને કડવા પણ હશે, પણ સારા અનુભવોના આધારે આપણે કોઈ શીખ નથી મેળવી શકતા, પણ જ્યારે કડવા અનુભવો થાય છે ને ત્યારે આ એના આધારે આપણે કેટલી શીખ મેળવી શકીએ છીએ અને આ શીખના આધારે જ આપણે આપણી લાઈફમાં આગળ વધી શકીએ છીએ, કાંઈક પ્રગતિ કરી શકીએ છીએ. અને ભગવાન છે, હું તો એમ કહું કે આવા કડવા અનુભવો ન થવા દે, પણ તોય નાના નાના દરરોજ એકાદ એકાદ કડવો અનુભવ તો આપણને થતો જ રહે છે. પણ આ કડવા અનુભવોને આધારે જો આપણે શીખ નહીં મેળવીએ ને તો લાઈફમાં ક્યારેય પણ આપણને જીવવાની મજા નહીં આવે, કારણ કે રોજ દુઃખી જ થતા રહેશું. પણ જો આવા કડવા અનુભવો થાય તો આપણે માણસને ઓળખતા શીખીએ.